કામ ચાલુ થઈ ગયું છે, બહુ એટલે બહુ વાગ્યું છે. જો ટપુ કેવું થાય છે. તો જય બજરંગ બલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે છે હનુમાન જયંતિ, એટલે બધાને ફરી એકવાર જય બજરંગ બલી, જય હનુમાન દાદા. ભાગી ગયા છે, મોર્નિંગ થઈ ગઈ છે, નવ વાગી ગયા છે. અને ટપુ અત્યારે એનું કાંક કામ વિખોળી રહી છે. શું કરે છો?
કામ કરું.
બોલ જય હનુમાન દાદા, જય બજરંગ બલી. એનું કામ કરે છે બધું. અને જો આટલા બધા કપડાં ધોવાના બાકી છે, કપડાં ધોઈ નાખે. પછી મારે નાવાનું બાકી છે. હું જાગ્યો તો જસ્ટ બ્રશ કર્યું છે, નાસ્તો કરવાનો બાકી છે. નાસ્તો કરવાનો ખબર છે તમને, રજા હોય એટલે હું ખાવાનું હોય ઈદડા ઓર ઢોકળા. બસ અમે નાસ્તો કરવામાં એ જ હોય. સવારમાં રજા હોય ને તેથી જ વારો આવે, કારણ કે રજાનો ઓફિસ જતો એટલે કે ટાઈમ મળે નહીં. સવારમાં કોઈ લેવા જાય નહીં, સવારે ચા ભાખરી હોય. પછી રજા હોય ને ઓનલી ફોર ઈદડા ઢોકળા. અને બપોરે બહાર જમવાનું જવાનું છે ત્યારે બપોરે મારા ફ્રેન્ડના ઘરે જમવા. એટલે મેં બ્લોગ ચાલુ કરી દઈએ. આજે પાછું આજનો બે બ્લોગ થાય, પાર્ટ વન ઓર પાર્ટ ટુ, કારણ કે બપોર સુધી બીજે અને બપોરે પછી જવાનું છે પાછું બીજે, બે બ્લોગ થાય. તો હાલો નાસ્તો લઈ આવું, કંટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. અત્યારે આવી ગયો તો ટપુ શાક બનાવે છે. જો હાય ટપુ, શાક બનાવે છે. હું તમે નાસ્તો ક્યારનો લઈને વહી આવ્યો કીધું મારા વાળ વાળ હેર નો કે શું કે વાળ, મારા આ વાળ છે ને બહુ મસ્ત થઈ ગયા, કારણ કે મેં આમાં I think પાંચ છ હજાર રૂપિયાનો ખર્ચો કરાવ્યો છે ને. કેટલા?
પચીસ હજાર.
પચીસ, સોરી પચીસ હજારનો ખર્ચો કરાવ્યો એટલે મારે સ્ટાઇલ આવી બની. બાકી તો મસ્ત બહુ ખરાબ રહેતા, અત્યારમાં બહુ સારા રહી. જો કેવા લાગે કોમેન્ટ કરો નીચે. હું સાજો છો નાખ દો ફોન અંદર, વેસી બેસી નાખી કે નહીં?
હા.
તો હાલો આપણે નાસ્તો કરી લઈને આપણે વહી જાવ રખડવા. ટપુ મેડમ એ કપડાં ધોવે ત્યાં સુધી હું કંઈક બહાર આટા પાડું, નાસ્તો કરી લઈને પછી જાય આપણે હવે પાછા વિશુના ઘરે.
હાય.
તો હેલો ગાઈઝ, તો મયુરને એ લોકો આવી ગયા છે અમારા ઘરે. તો આ છે મારું ઘર અને
જો હાલ જો
આવી હાલતમાં ઘરે આવ્યા છે. મયુર મજૂરી કરીને આવ્યો, મયુર મજૂરી કરીને આવ્યો એવું લાગે છે.
મારો અહીં પગ જો કોક લાગે ને મને એમ લાગે ને દસ આમે આમ લઈ જાય શીખી એમ કે કોઈકને એમ લાગે ને,
તો હવે અમે જઈએ છીએ દવાખાના.
એમને કોઈકને એમ લાગે ને દસ દિવસ કામ કરીને આવે એવું લાગે ને.
દસ દિવસથી કામ કરીને આવ્યા, નાયા ધોયા વગરના ભૂખા. અને આ બેન
આને સરકાર થઈ જાય ને ગાડી લઈને પડ્યા. ટપુ એ ટપુ લેવા રહ્યો એટલે તે આવ્યો ને
તો પૈડા
હા,
ટપુ ગાડી શીખતી હતી.
મયુરને જો અંદર વાગી ગયો છે અહીંયા મૂંઢમાં.
તારું બધા તારો હાથ તને
તો હવે જમવાનું કેન્સલ રાખ્યું છે અત્યારે. તો જઈએ છીએ દવાખાને.
ના, એ તાત્કાલિક દાખલ કરવાના દસ દિવસ
અત્યારે તો દવાખાને જઈએ છીએ.
સરખા થઈ જાય બસ.
દવાખાને જઈને આવીને પછી મળીએ અમે તમને પાછા વ્લોગમાં.
હમ બસ
હા બાબા,
Okay, bye bye bye.
Bye.
Tapu Tapu પંક્તિ કે ભાઈ.
બે દિવસની રજા આવી ને રજા અમને હોપટ નીકળે એવું લાગે છે. કેટલા દિવસથી બે દિવસ રજા આવી.
તો લિફ્ટ આવી ગઈ છે, તો અમે ફાઇનલી હવે દવાખાનામાં મળીએ.
બે દિવસની રજા.
Okay bye.
હે બ્લોગર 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 ને કપડા લો, એ કપડા લો મારે.
તો અમે જઈએ છીએ દવાખાને ને આ લોકો હાલી નહીં શકતા, તો ગાડી તો ચાલે એમ નહોતી, તો હવે અમે રિક્ષા ગોતીએ છીએ, રિક્ષા મળે પછી અમે જઈએ દવાખાને. તો બને રહો અમારા બ્લોગમાં, આગળ તમે જુઓ દવાખાને હું થાય. ઓકે, તો બાય ગાઈસ. તો ગાઈસ, તો રિક્ષા મળી ગઈ છે, તો હવે અમે જઈએ છીએ દવાખાને.
ગાડી લઈને આવ્યા અને રિક્ષામાં જવું પડે છે. આવો આવા હાલ થઈ જાય.
નવી ગાડીનું આજે મુહૂર્ત કરી નાખ્યું છે.
વાહ, મુહૂર્ત કરી નાખ્યું. એક હપ્તો નથી ભરાણો, હપ્તો ભરવાનો બાકી છે.
મયુરને ટેન્શન હવે એક હપ્તો નથી ભરાણો ને ગાડીનું મુહૂર્ત થઈ ગયું.
નંબર પ્લેટ એ કાલે આવી છે, નંબર પ્લેટ કાલે આવી છે, મુહૂર્ત કરી નાખ્યું. પહેલી વાર પડ્યા અમે બે, અમે બે પહેલી વાર. વરસ દોઢ વર્ષ થઈ ગયું છે મેરેજ કરી.
દોઢ વર્ષમાં પહેલી વાર પડાઈ નવી ગાડીથી નવું મુહૂર્ત.
એ નવી એ નવી ગાડી નવું એ તારા ઘરે આવ્યા થઈ. એ એ પાછું કઈ વસ્તુ આડું આવ્યું નહીં, કાંઈ નહીં, એમનું
કાંઈ ખાલી પંપ આવ્યો ને ગાડી બધી ખાઈ ગઈ છે.
હા આડો બમ્પ બમ્પ તો હતો તો બમ્પ લેવા ગઈ
તો ગાઈસ, તમને આમાંથી એક શીખ મળે, ગાડી ધીમી રાખવી.
ધીમી હતી જ તે, ધીમી.
હા,
હા, ધીમી ગાડી હાલતી હતી.
ખાલી એમ ઠેકાડવાનું કંપનીમાં
હા, અને એવું કઈ વસ્તુ વાહને આડું નથી આવ્યું, નકર કઈ
ગાડી
સ્પીડમાં નથી જતી, નકર એમ કાંઈ નતું. હાવ ધીમે છે, આસાનથી રોતો લેતો સીધી લેવરી ગયા. એમાં કપચી હતી, વધારે વાગે જ છે, નકર નો વાંધો આવે.
કપચી હતી એટલે વાગ્યું, માટી જ છે ખાલી
આટલું હોય.
ના ના, જો ને
હાથમાં. ટપુને વાગ્યું, મયુરને ખબર નહીં, હવે દવાખાને જાય ખબર પડે.
મને ક્યાં વાગે છે? અહીંયા બે બે છે.
તો બને રહો અમારા બ્લોગમાં, હવે સીધા દવાખાને મળીએ. Okay bye. તો ફાઇનલી દવાખાને આવી ગયા છીએ, ડોક્ટર જોવે છે.
કેટલા દિવસ જસ્ટ now જેટલો ઘરે હું કરું.
સાફ કર્યું છે?
હા, ડેટોલ થી સાફ કર્યું ને ટ્યુબ લગાવી જ ને ખાલી.
આમાં ખુલ્લું જ રખાય, ખુલ્લું રાખો, ઝડપથી ઉતારે.
હમ
સાફ કર્યું, બીજે ક્યાંય છે?
નહીં, બસ એ બે જગ્યાએ છે.
ઇન્જેક્શન લેવું છે.
આપી
તો ઇન્જેક્શન આપશે,
હાલ એનું શું કામ હોય? એને વધારે ઓલું છે, મને નહીં.
ઇન્જેક્શન આપવાનું છે.
જો
તો ચાલો આપણે ઇન્જેક્શન લઈને આવીએ.
જવાનું છે કોઈ નહીં, મારી બાજુ મેડિકલ મેડિકલ છે.
તો ગાઈસ, મયુર તો અંદર છે, ચેકઅપ કરાવીશ અને અહીંયા અમે વજન જોઈએ છે. આ કેમ ખબર પડે? હા હા બરાબર. ઓ બહુ ઓછો. હરખી ઊભી રહે, ચીટિંગ કરે.
હરકી આ જો ફોર્ટી છે વજન. લોહી નીકળી ગયું તો ભૂલી ગયો.
તો દવાખાને દવા લઈ લીધી છે, અમે ઇન્જેક્શન આપી દીધું છે. હાલત જોઈ શકો તમે.
દર્દ થાય છે ઇન્જેક્શન.
ગુજરાતી ભૂલી ગઈ, હવે હિન્દીમાં આવી ગઈ.
દર્દ થાય.
જો તો મારો ઓહ.
બાવન. મારો
તો ગાઈસ, મારા ટપુથી ઓછો વજન છે.
બાવન ઓછામાં ઓછું. આ બધા
તો ડોક્ટરે તો ખાલી દવા જ દીધી છે અને રોજે ટ્યુબ લગાવવાનું કીધું છે. હવે મયુર અંદર છે.
પાટો એના માટે મેં બાંધવાનું કીધો કે અંદર માટી ગરી ગઈ ને ને તો પાટા બાંધીએ ને તો કે પાકી જાહે, કે પાકી જાહે.
હું થાય પાકી જાહે.
પછી કે ડ્રેસિંગ કર્યા કરજો.
ગાઈસ, ટપુ બોલે ને એટલે મને બહુ હસવું આવે. તમને લોકો નહીં હસવું આવતું હોય તો કમેન્ટ કરજો.
અત્યારે હવે કોમેન્ટ ના કરતા.
તો એ જોઈ રહી છે કે માટી ક્યાં છે.
આ છે ને વધારે થોડુંક છે એટલે ઈ
તો બને રહો હવે અમારા બ્લોગમાં. મયુરનું ચેકઅપ થાય છે, મયુરનું ચેકઅપ થઈ જાય પછી અમે ઘરે જશું, પછી જમવા બેસીએ ત્યારે તમને હવે મળીએ.
ચાલો, એને પણ ઇન્જેક્શન આપે જ છે, ઇન્જેક્શન જ.
તો એમને દવા આપી દીધી છે
એ જો હવે કરી નાખ્યું.
હા,
છોકરીની દવા.
બાજુ મારી
ટપુ,
હાલે એમ બરાબર.
તો બંનેને દવા આપી દીધી છે.
જો આ સવાર સાંજ, હા,
ના,
સવાર સાંજ ટ્યુબ બેને ચાલે એ આપી દીધી છે.
ઓકે, અને બરાબર બરાબર.
ઓકે ગાઈસ, તો હવે મળીએ ઘરે જઈને. બાય.
હું મળી જાય એ આવી છે ને. હું બોલું કાંઈ બેસે જ નથી બોલતી, કારણ કે તો હાથમાં આવી જાય ટપ્પુને વધારે આવી ગયું પગમાં. દવાખાનું આ બ્લોગરની જિંદગી તો આવી છે. ના ના, સોરી, બ્લોગના લીધે નથી થયું. હા, જો આમના ઘરે ગયા એટલે પડ્યા. ના, એનોય વાક નથી.
આ અમારા ઘરે આવ્યા એટલે પડ્યા.
એ મસ્ત, વાવ.
વાહ વાહ
વાંક કોનો છે તો
વાઘ મારો છે, મારો વાઘ.
વાહ, કાયા વાઘ છે,
વાઘ નહીં હો, વાઘ મારો છે. જો મારો વેહ જોવો એકવાર, તમે વેહ જોવો, મસ્ત લાગો ને.
એને બમ્પ લઈ લીધો ને મને પડ્યા નહીં, એ તો કંઈક અલગ જ પડ્યા. બમ્પ માંથી હું સીધી
કાંઈ નહીં, લાઈક
કંઈક અલગ જ પડ્યા, કોઈ પડતું જ નથી એ રીતે.
ગાડીમાંથી, હા, અલગ જ પડ્યા, ગાડીમાંથી સીધી નીકળી જ ગઈ.
કાંઈ નહીં, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.
હજી
અહીં ફોટો પાડી લેજે. રેડી? હરખા બે આમ જોઈને વાત.
ઓકે,
આવું.
ખોલ લે,
પડી ગયા, રિક્ષા આવી ગઈ, લેતા જાઓ.
એ ખોલ લે તો કાંઈ નહીં.
તો હેલો ગાઈસ, તો અમે ઘરે આવી ગયા છીએ ને અત્યારે ચાલુ છે મરમ પટ્ટી.
હા હા,
મયુરને વધારે આ
મયુરને હાથમાં થોડું ખોજી ગયું છે તો ડોક્ટરે બરફ ઘસવાનું કીધું છે.
ખોલી ગયો.
બે દી પછી રિપોર્ટ કરાવવાનો છે, રિપોર્ટ કરાવવાનો.
શું કીધું? શું કીધું?
હેલો સીટી સીટુ,
સ્વીટી અહીંયા છે.
અમારી સીટી અહીંયા છે.
સ્વીટી વાત લાગી
મમ્મી જમવાનું બનાવે છે.
હા હા,
ટપુ શું કરે છે?
બરફ કસે છે.
જરૂરથી તમે બધા કમેન્ટ કરજો કે ટપુ બોલે એમાં હસવું આવે છે કે નહીં.
હસું નહીં અત્યારે મને રોવું આવે છે. ક્યાં કઈ રોવાય તો નહીં મારે બધા નામ.
રોવા માટે
એ તો કહું મને એ તો રોતી હતી
હું તો રોવા માંડી કેમ હું તો રોવા માંડી
ક્યારે?
ન્યા પડ્યા તે આ આવ્યા ત્યાં સુધી રોતી હતી, પછી રોવાનું બંધ કર્યું એને.
હે,
અને બહુ ભાઈ આ પણ વાગ્યું ને તે દુખતું હતું મને બહુ.
હું એને વાગે દુખે કેવું પડે તરત
બહુ વધારે જ વાગેલું છે.
એ
રોવું મને આવતું કે મારે કે બધા સામે રોવા ન મળે.
હું તો રોવા માંડી.
તો કઈ નહીં ગઈશ, તો હવે જમવા બેહવું છે, તો અમે મળીએ તમને જમ્યા પછી.
હમ હવે સેટરડે કે ઇધર ઇધર ही रहने का है.
ઓકે,
શનિવારે આયા ને રવિવારે અમારા ઘરે.
બાય બાય કરી દો, બાય બાય કહી દો.
Bye bye.
Bye bye.
હાથ ન થારો એટલે બાય બાય.
ઘરે જમવાનું પણ મસ્ત મજાનું થઈ ગયું છે તૈયાર. જો ટાટિયા લાંબા કરીને બેસી ગયા છે, ટપોઈ દે તો.
એ બંને બેઠા તો જો.
હે પણ હું બે એવું ન જોવે ને, આવું કોઈ દિવસ નથી બેઠા, એવું બેસી ગયા છે બે.
ચાલો જમવા.
અમે જમી લઈએ હવે, જમવાનું ભૂલી ગયા અમે તો, ખબર નથી જમવાનું. ભૂખ લાગી હતી પોતાને? લાગી હતી અત્યારે ભૂખ ઓલી થઈ ગઈ ને, ભૂલાઈ ગયું ને જમવાનું. તો સારું હાલો હવે જમી લઈએ. દવા બવા પી લીધી છે મેં, જમીન પીવાની છે એક.
તમે ભાઈ મારે થાય
એટલે હે તો અત્યારે જમી લીધું છે ને તો ટપોન પાછું ડ્રેસિંગ કામ ચાલુ થઈ ગયું છે. બહુ એટલે બહુ વાગ્યું છે. જો ટપુ કેવું થાય છે, મજા આવે છે?
બહુ
આ ડૉક્ટર પણ આવી ગયા છે અત્યારે,
નથી
નર્સ છે, સોરી. હા એ હા, અમારે એકલું હલતું ફરતું રહ્યો. હા, આપણે બરફ કરવાનો તૈયાર રૂજો. કુકુ અહીંયા રહ્યું, કુકુ કરવા કુકુ અહીંયા રહ્યું.
મયુરને બહુ થઈ ગયું
હા, બરફ ઘસવાનો છે મસ્ત.
બરફ તે ને રિપોર્ટ કરાવવાનો.
બહાર બેઠા તો જમી લીધું છે ને પાછી કંઈક વિશ્વ ગેમ કાઢી છે બહાર કંઈક નવીન.
જો આ બ્લોક્સ છે અને જે બ્લોક્સ નીચે પાડશે એને મળશે કાં તો ટ્રુથ કાં તો ડેર.
હા, એટલે કઈ રીતે પાડવાનું, રમવાનું કઈ રીતે?
આ છે ડાઈસ, ડાઈસ ફેરવવાના ચાર એવા.
હા, ચાર આવ્યા. હા
આમાં ગોતવાનું ચાર નંબરનું ક્યાં છે, ક્યાં છે?
હા યાર, ઉપર.
ઉપર જ છે. તો એક જ હાથેથી આપણે એક લેવાનું.
હા,
હવે એવી રીતે જે નંબર આવે ને એ નંબર આપણે લેતા જવાનું. જેનું પડ્યું,
વચ્ચેથી આવે, વચ્ચેથી આવે તો
એ વચ્ચે
આ તો વચ્ચેથી લેવાનું, એક જ હાથેથી.
એક જ હાથે લેવાનું. પડ્યું એટલે બધું ગયું તો
હા, તો જેણે પાડ્યું એને ટ્રુથ કાં તો ડેર આપવાનું.
તો કેમ થશે?
ડેરમાં અમે કંઈક અલગ પણ કરશું, કાં તો ડાન્સ કરાવશું.
એટલે ટ્રુથ ને ડેરમાં, એટલે એમને ટ્રુથ ને ડેરમાં શું હોય એમ?
ટ્રુથમાં ક્વેશ્ચન કરવાના હોય અને ડેરમાં જે અમે કહીએ એ કરવાનું હોય.
હા, અચ્છા એવું. તો અમારે તો અમારે તો ટાટિયા ભાંગી જાય બેન, અમે ડાન્સ શું કરશે?
કે આમ તોય કરવું પડશે.
કંઈક અલગ ડાન્સ કરશે આપણે.
કરશે ને?
હું આમ કરી.
એ વાત સારી. હાલો તો ગેમ ચાલુ, ગેમ ચાલુ કરીએ રમવાની.
દે દો.
હા,
વિશુને આવી ગયા છે, કેટલા છે? દસ.
દસ છે,
મને આવડતું નથી એકડા. દસ ક્યાં છે?
દસ ક્યાં છે?
દસ કાઢે છે હા સાઈડ છે. જો ગેમ ચાલુ થઈ ગઈ છે હવે.
ઠીક છે.
એ ગયું પાહી
એમ ન પડે.
એમનું રહી
હા, તો એમ જ.
મારથી પડશે પેલા મને. વાવ, સો ગુડ. હાલો ટપુ તારો દા, ટપુ તારો દા.
હમણાં જાતે તું
હાલો રેડી. હાલે તારો દા.
દવા
મેં તો ચાલી ગઈ. ચલો,
તો ટપુને આવ્યા છે અત્યારે નાઇન, નવડો નવ.
નહીં, ક્યાં છે?
આઈ ગયું.
એ તો પાડશે તે પેલા.
ઈ જો એમને પણ નાખશે ટપુ.
જો જો એટલે હા,
ઓય,
નવ આવ્યા છે.
એ
એ જ મને લાગે હમણાં બધું ખેંચી કાઢવાની છે. ગયું ગયું ગયું.
એવું નહીં કરો.
પછી મારો વારો આવે છે, પછી આપણે હવે જોઈએ.
બૂમ.
એ લ્યો તો બાજુ એ ધક્કો બીજી આંગળી અડાડી.
આ મારે હાથ દેખ છે.
ઈ તો વાંધો નહીં, એને એક જ હાથે અડાડવાનું અને એને જ્યાં અડાડવો.
એવું છે. સારું હાલો,
હવે તમારો વારો આવશે.
મારો વારો
મેં લઈ લીધી છે એટલે મારે
તો મારો વારો છે મિત્રો. લ્યો
જો,
મારો વે જોવો પેલા, એ જ થાય. હા તો હલાઈ દેખો, અમારે કેમ લેવું બધું વચ્ચેનું કેમ લેવું?
એટલે મેં
નવ
નવ.
નવ આવી ગયા છે એટલે બીજો રાઉન્ડ આવશે.
નવ તો વહી ગયા.
ચલો,
નવ આવી ગયા છે. ટપ્પુના બે ને નવ નો છે મારા.
સાત.
સાત. ઓ my God, સાત. આમ હરકું ટપ્પુ આ નથી લેવાનું તું તો. સાત
સોળ નંબર, સોળ સોળ ક્યાં છે?
સાત સાત નહીં.
સો.
સાત નહીં, ઓલા બે પ્લસ કરવાના ને આગળ પડાય.
હાલ હાલ હાલ્યો. હાલો વારો પૂરો. સોળ નંબર તો ફર્સ્ટ જ હતો, પેલો છે મારા ભાઈ.
આપણે તો ગોતીએ છીએ તે તો.
આપણે ગોતીએ.
હા, તમે ગોતા રાખજો. ઓકે.